જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે હવે ચાલ્યા હેડી નીકળ્યા. જો અમારી જાર કેવી મસ્ત જાર થઈ એક નહીં અનુ.
હવે નીકળી.
જય માતાજી.
જય માતાજી.
આ બાજુ હારી આવડી આવડી જાર હે અને
એ આપણી નહીં, આપણે તારી જ છે.
હમ અમાર તો હારી એકલી જ છે ખાલી.
એ વધી તો હવે કહના કાઢવા માંડી છે બધું.
હમ હવે કહણા કાઢે.
હવે નીકળી છે, દસ પંદર દાડે વાજ નાખવાની.
હમ
જબર થઈ હો જાય તો જબર આવી.
હમ બધી હરખી થઈ જઈ હવે નહીં?
હવ.
જેટલી માથોડા ઉપર તો નીકળી જઈએ.
તો હવે વાઢી નાખવાની છે.
એકલો ઠાર પડ્યો.
હા, તો છે જ.
પેલો રહ્યું ને એ રહ્યું વાટવું વીકણથી. જો આ જારમાં કોઈ નહીં. હવે આ ચાણ થા હારી મને પાવી પડે નહીં એને.
પાવી પડે પણ પાતા નહીં.
હમ પાતા નહીં ગાઈસ. જો અમે હાવેણા હું વાટતી હતી ચેટા, તે હાવેણાના ડોકા મી રાખ્યા હતા તે જેવા થયા.
બસ તારા તો હાવેણો નો જ હરખો, આ બીજો કોઈ નહીં.
હાવેણા વાળવા ના જોવે, વાત કરો હતી. તમારે ચો વાળવું હોય તે તમારે હાવેણાની જરૂર પડે કો.
આજે હવે બે દાડા ખાસી ખેંચાઈ ગયા એટલે આવી ગયા.
ખેંચાઈ જી ખાસી. શેતી તો સારું, શેતી જ કહેવાય હે. તો ગાઈસ, એક વાત કહેવાનું તમને, પેલું કાલવાળું યાદ? હા, પેલા ભાઈ શું કહેતા હતા ફોનમાં કે આ શેતી રહી એરીએ ગમે જેવું કે વિજ્ઞાન ગમે જેવું કરીને એ ગમે જેવું કોમ્પ્યુટર પેલી એ કરે ને તોય કે
હા, તો કે કોમ્પ્યુટરમાં અનાજ પાકે નહીં, અનાજ તો ખેડૂત જ પકવે.
હા, ના પાકે, ખેડૂત જ પકવે. એ તો સાચી જ વાત છે ને. જો કે ઘી, મોખણ, દૂધ આ બધું રહ્યું એ ગાય હોય ભેંસ હોય તાણે બધું થાય, બરાબર.
એ ખેડૂત જ પકવે.
અને આ શેતી છે એ અનાજ ખેડૂત પકવી કે નકર બાકી વૈજ્ઞાનિક તો આ બધુંય કાઢે પણ એર્યું કરી કે કોઈ?
કોમ્પ્યુટરમાં નહીં પાકવાનું.
હમ કોમ્પ્યુટરમાં તો નહીં જ પાકવાનું. તો ગાઈસ, એક ભાઈ એવું કહેતા હતા એટલે અમને વાત યાદ આવી ગઈ આવી રહી. એ અમે આ શેતી જોઈ એટલે અમને યાદ આવી ગયું કે હારું એવું તો આ શેતી કરે ને ખેડૂત એ ખેતીમાં જ થાય આ રહ્યું બધું અનાજ તો.
આટલેથી આટલેથી આરી બિયારણ અલગ લાવ્યું હતું વીસ કિલો, આર્યું અલગ પડી ગયું અને પેલું પચાસ કિલો અલગ હતું,
હમ આ આ પેલો આળો પડે ને એટલેથી આ બાજુ થોડું ઝેણું રહ્યું આવી રહ્યું અને જાડા ડોકા હાર્યા નહીં.
એટલે અલગ પડ્યું, બિયારણ અલગ પડ્યું.
આમ પેલું રહ્યું એ રહ્યું માથોડા ઉપર વધી ગયું.
બસ એટલો જ પતિ.
હવે કેટલે વાટવા જવું આપણે કો?
સારી વાઢ્યું
આયરી વાટવું
તો કોકના મોય પેલું ના કર સાચી.
આપણે, આ વાટવાનું છે ચાર. હું ગાઈસ મિત્રોને બતાવું કે આટલેથી હવે વાટવું છે આપણે. હવે આટલેથી ચાર વાટવાનું ચાલુ કરી દઈએ ભેંસો માટે. તમે વટાવશો?
કોઈ દાડ વાટી નહીં આપણે બેહી રહ્યા.
દૂધ ખાવા તો જુઓ હતા.
એ તો હોય ત્યાં
એવું ના હોય. સોના મોના પેલી લસકા બાજરી રહી ને એરી પાથરો વાટો હડો, પેલી બોબડી બદલો તમારે.
બાજરી વાટશે પછી હું નાખશે ના નાખવા દે.
એ તો પાથરો વાટો ના હારું, બોબડી હારું, તમારે મોનીતી હારું. એમાં તો બે દાંતેડા લાવી. જોર તો જબ્બર આવા તમારું, આમ જબ્બર.
સારું છે, લે આ દાંતેડું
એક દાંતેડું મને આલો ને થોડો પાથરો એ લસકા બાજરીનો વાટો અને હું આવી રહ્યો ચેટો વાટું. વાટો હડો તાર. તો ગાઈસ, અમારા વિડીયોમાં બન્યા રહેજો.
લોંગ.
આવી ગયા ઘેર ચાલ લઈને.
ઓ ઓ
ચાલ તો શેઠો તો વાટવા દેવા ના ઠાર હતો એટલે. વીરા ઈ જા જા, હા વીરા
ઓ
હે. પણ મને ચો જવું હશે?
પાણી પી, પાણી પી. વાડે કરવા લે
ચરવા જવું. બે દાડેથી ચરવા છોડી હોય એટલે થોડી થોડી નીકળ જતી રહે. હું બોબડી હાર પાણી કાઢું કે પેણ આવતું હશે કેમ પીએ કાઢેલું.
કાઢેલું.
જેઠો તો પેલા ઠારમાં વાટવા ના રહે એટલે થોડી લસકા બાજરી વાટીને આવતો રહે. હવે એનું ચા પીવો છે હો.
પી રેવા દેવાનું.
કેટલા વાગ્યા?
હા,
કેટલા વાગ્યા હશે? પેલી બાજુ જવા દે એને.
પગ
બે બાજુ ગાઈસ એના જો પેલી બાજુ અમે બોબડી બોધતા હતા અને આ બાજુ એને બોધતા હતા અનારી. એટલે અનારીને હવે પેલી બાજુ ઢાળમાં જવા દીધી ને પેલી બોબડી વિયાવા થઈ હોય એટલે એને આ બાજુ વધારે જગ્યામાં એને બેસતા ફાવે ને એટલે આ બાજુ લાવી દીધી એને.
હમણાં કર જો
એટલે એ તમારે મોનીતી ગાઈસ, એને અનુને બહુ મોનીતી હોય એરી ભેંસ, એટલે એને બહુ લાડ કરે અનારી કરતે.
પગ.
આ પેલો છોકરો જુઓ ગાઈસ, હું ઝૂમ કરું તમને બતાવું. એને ઉતરાણ આવી ગઈ હે જુઓ. આ જુઓ, આ પતંગ ચડાવે અત્યારથી. એને ઉતરાણ આવી ગઈ.
હા, નારીને પેલી ભેંસો રહી ને પણ જવું તું એને ચરવા. ગાઈસ, ફાઇનલી આપણે બોબડીને પાવા લાવી દીધી પાણી. પાણી પાઈને પછી બદલી દે વહી નાખીએ ચાર. મારે ટોમેટોના ડોકા કેવા થયા જો. જો ચાલે છે એટલે બધે ચડી ગયો. જો જો ગાઈસ, અમારે ચાલે છે એટલે બધે ચડી ગયો, ઠેઠ ટોચ નીકળી ગઈ. જો ડાળું ઊભું કર્યું હતું, અન્ય જોડે ઊભું કરાયું હતું. મસ્ત રેગડીઓના ડોકા ચેણા ચેણા હતા, જેવા અસર થઈ ગયા. ડેટી આવશે એટલે ગાય શાક કરવું હોય તો લઈ જજો. આ મરચાંનો ડોકો કેટલો ફાલ્યો. મરચાં તમે ગાઈસ એનો મરચું થોડો ઝેણો ડોકો હોય અને તમે એને ટોચ વાળી દો એટલે મરચાંનો ડોકો ફાલીને સારો થાય. એ રહ્યો બાજુમાંથી ફાલે ને એટલે એ રહ્યો અસલ મસ્ત થઈ જાય ડોકો એ રહ્યો. ના, આ ટોમેટાના ડોકા જોવું ગાઈસ. હવે એના થોડા થોડા મોટા થશે ને એટલે એને આપણે હુતળી બોધ્યું અને બે બાજુ ખોભા ચોડીને અને પછી હુતળી બાંધીને એને ઉપર જવા જ દેવાના એ રહે, એટલે એને ટોમેટો વધારે બેહાઈ રહે. આમ તો ડોકા એ રહે નમી જાય. તો ગાઈસ, finally આપણે ચા તૈયાર થઈ ગયો.
જતો રહો I T I ગયો. આઈટીઆઈ જવાનું જવાનું છે ને.
જો આઈટીએમ જવાનું
જો
ના પાડતો હતો ને
જતા આવું.
અને પીએ રહ્યા તમે ચા.
હવ ગરમ ગરમ ઉતારી દીધો, પતી ગયો. નવ દસ નહીં વાગે હજુ, સાડા નવ. તો માને આયા પીરો ચા કે હડો.
આ ચા ઠરી જાય કઈ હડો. તો ગાઈસ, આપણે નવ વાગ્યાનો ચા મેળ દીધો તો અને પીવો હોય તો આવી જજો. ચા
પી
પી દે બસ થાન
કેટલી વાર ફરવા જ નહીં દેવાનો,
ગરમ ને ગરમ પી જવાનું.
ગરમ ને ગરમ પી જવાનું પટલા.
તો ગાઈસ, આપણે તો આ ભેંસો બેસો દોરાઈ ગઈ. શું કરવાનું? ફુલેવર ખવાય કાચું? અને શાકભાજી લાવ્યો ફુલેવર આજ તો અને ટોમેટો. જો ગાઈસ, આ ફુલેવર અને ટોમેટોનું શાક કરવાનું હોય. અને શું કરી, શું ખાધું તે શીખું લાગ્યું? હા હા ના શું કરે ચહેરા? હમ શું જોવા હાય રે?
કોમેડી.
લે, લહણ ફૂલજો.
કોથમીર પણ એમ છે.
કોથમીર નથી, મય પડી હે પેલા એમાં. તો કઈ જો, આ તો શીખર ચો આખો દાડો સાયકલ લઈને રખડ રખડ કરે. ચો હેડ્યો પાછો લે? ચમ? તો ગાઈસ, આટલેથી આપણે કટ પૂરો કરીએ છીએ. તો આપણા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.